નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના કઠલાલમાં દારૂનો વેપલો ચલાવતા બુટલેગરને ત્યાં એસએમસીની ટીમ દ્વારા દરોડો પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખેડા જિલ્લાના કઠલાલમાં એસએમસીની ટીમ દ્વારા વિદેશી દારૂનો વેપલો ચલાવનાર બુટલેગરને ત્યાં દરોડા પાડી કાર્યવાહી કરવામાં આવી છે. કઠલાલના ઇન્દિરાનગર વિસ્તારમાં એસએમસી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરી રહેલા બે લોકોને ઝડપી પાડ્યા છે. જેમાં એસએમસીએ તોફિક મિયા સિરાજ મિયા ચૌહાણ અને મોઇન મિયા યાકુબ મિયા ચૌહાણને ઝડપી પાડ્યા છે. આ કાર્યવાહીમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો, એક્ટિવા અને રોકડના કુલ રકમ મળી 71,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. આ સાથે દારૂનું વેચાણ કરતા બુટલેગર યાસીન મિયા ઉર્ફે મોન્ટુને વોન્ટેડ જાહેર કરાયો છે. Amit Parekh, Azad media live, Kheda.